આપણે ખોટી દિશામાં ના દોડાય અને મેં બીજું એક જે જોયું બ્રહ્મ સમાજ આપણા કરતા વધારે આક્રમક હતો બ્રાહ્મણો વધારે આક્રમકતાથી શરૂ થઈને જીતાડવા મળતા મારી સાથે અમારા નરેશ વેલાભાઈ ના બધા અમારા રબરી છોકરાઓ વાહના ને બધા છોકરાઓને હું હું છેલ્લા ચાર દિવસ લઈને ફર્યો છું રામભાઈ ને બધા રબારી સમાજના ના દીકરાઓ ચાર ચાર દિવસ ઉજાગરો કરીને ફર્યા

એ ગરીબ થી લઈ અમીર તમામ લોકોનો સમાજ છે આ એ જવાબ તમે આપ્યો છે સાહેબ અને આગેવાન સાચું નહીં કે તો સમાજ નું કંઈ નહીં થાય સાચું તો બોલવું પડશે અને સાચું એટલે બોલવું પડે શું ગરીબ ના દીકરાને આગેવાન બનવાનો અધિકાર નહીં શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે ગેરીબેન કે અમે જ લોકો રાજનીતિ કરશું કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી

નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો એને અપવિત્ર કરવાનું કામ કરે આવી રાજનીતિ આપણે નથી જોતી આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય જ્યાં આજે આપણી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે એના ખાત મુહૂર્ત કરવા બોલાવવાનો છે જ્યાં આપણા માટેનો વિકાસની વાત હોય જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય

મને નજ માંથી ફોન કરતા ઠાકોર તો રાહ જોઈને બેઠા હતા કે બાબર ખુલવા દો હું જોતો દો અભિનંદન આપું તમને અભિનંદન એટલે આપું તમારી જવાબદારી વધે છે વધે છે કે આપણે ચૂંટણીમાં અનેક વાતો કરી છે કોંગ્રેસને જવા દઈએ તો કાળો દેવાના નકારાત્મકતા એ દડાવાના લલચાવાના તોડવાના એ સમાજ તોડવાનું કામ કરશે લોકોને લડાવવાનું કામ કરશે જાતિવાદ ફેલાવવાનું કામ કરશે પણ હવે સ્વરૂપજીની જવાબદારી વધે છે અમારી પત્ની જવાબદારી વધે છે આ વિસ્તારમાં હજુ પણ રાધા નેશણા એ વિકાસની રાહ જોઈ રહ્યું છે રાધા નેસડા આજે પણ પાણીની લાઈટની રાહ જોઈ રહ્યું છે ત્યાં ખૂટે છે કઈ આજે પણ અબાળાના આજુબાજુના દસ થી પંદર ગામો આજે પણ નર્મદા કેનાલની રાહ જોઈ રહ્યા છે આજે પણ વાવ સુગામ બાબરના એ કેટલાય એવા રોડો છે જે એ રિપેરિંગ માંગી રહ્યા છે નવા રોડો માંગી રહ્યા છે નવા નેડિયા માંગી રહ્યા છે આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કરવાની આમણે 5 વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે કાગળ લખ્યું ટીવીમાં આપી દીધું આનાથી ખુશ ના રહેવાય હું એ વખતે તમને કહેતો આપણા ખેતર સુધી પાણી આવું જ જોઈએ એના માટે મથે કોણ તો કે આપણું ધારાસભ્ય આપણા સંસદ સભ્ય એ જવાબદારી એની છે સરકાર મારી છે કે નહીં તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માગ્યા હતા હું જીતીશ તો આ કરીશ એમના ભાષણ આપણે હતા શું કહેતા હતા અમે આવશે તો રજૂઆત કરશું રજૂઆત તો સમય જતો રહ્યો રજૂઆત ની રિઝલ્ટ જોઈએ અમારે અને સ્વરૂપજીને કહું છું તમારી જવાબદારી છે છ મહિના કેળ બાંધી લો

રાધનપુરની હદ પૂરી થયા પછીનો જે રોડ તૂટેલો છે કે વાહ સ્વરૂપથી વાહ આ વાત મારી તમને બધા તમે જોયું તો ને પેલા સામે એક અહંકાર કેવો એક સીધો સાદો માણસ તો આપણી તો સંસ્કૃતિ છે આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરી ઉમેદવાર લડતા હોય દુશ્મન ના કહેવાય ઉમેદવાર તો લડે ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય પણ એક સામાન્ય સીધો ભોળો ભાડો માણસ એની સજ્જનતા એના સંસ્કાર બતાય અને હાથ લાંબો કરે અને સામે એક અહંકાર નો જવાબ છે પાછા કોઈ એવું કે અમે આ કરીશું તે કરીશું અને અંદર તો નેતા એવું પચાસ ટકા ક્યાંય નહીં પચાસ ટકા ક્યાંય નહીં એટલે પંચાણું ટકા આપીને બતાવી દીધું પંચાણું ટકા ક્યાંય નહીં સ્વરૂપથી સ્વરૂપી સ્વરૂપથી કરી ગયું અડાણે આપવાની વાત અડાણે થોડું આપવાનું વાત